તો આપણે આ મેગી બનાવીને તૈયાર છે. અગર તમને અમારી મા દીકરાની રેસીપી ગમતી હોય તો તમે આને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધારેથી વધુ શેર કરજો. Thank you.
જય માતાજી, ધન્યવાદ.
જય માતાજી. આજ આપણે બનાવશું મેગી. તો આપણે આ કડાઈની અંદર તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું.
નાખીશું એક ચમચ જીરું. હવે આપણે નાખીશું અહીંયા ત્રણ મોટી કાપેલી ડુંગળી. હવે આપણે નાખી દઈશું સ્વાદ પ્રમાણે નમક. આપણે મેગીને ચટપટી બનાવવા તીખી મરચી લીધી છે બે, અને ઝીણું કાપેલું લસણ. હવે આપણે નાખીશું એક ઝીણું કાપેલું ગાજર. હવે આપણે નાખીશું બે ટામેટર. હવે આપણે નાખી દઈશું હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું. હવે આપણે આમાં થોડું થોડું પાણી રેડતા જઈશું. પાણી બળી ગયું છે. હવે આપણે એમાં ચાર ગ્લાસ પાણી રેડી દઈશું.
હવે આપણે એકદમ ઉફાણ આવી જાય ને એટલું ગરમ કરી લઈશું, પછી આપણે એની અંદર મેગી નાખી દઈશું. જો આપણે પાણી ગરમ થઈ ગયું છે, મોટું પેકેટ મેગીનું લીધું છે. હવે આપણે એની અંદર આ બધી મેગી મૂકી દઈશું. એટલે આને થોડીક વાર પાંચ સાત મિનિટ ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે નાખી દઈશું મેગી મસાલો. આપણે મેગી બનીને તૈયાર છે. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું.
તો આપણે આ મેગી બનીને તૈયાર છે. અગર તમને અમારી મા દીકરાની રેસીપી ગમતી હોય તો તમે આને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધારેથી વધુ શેર કરજો. Thank you.
જય માતાજી, ધન્યવાદ.